કે 10 ઓક્ટોબર ક્યારે છે કરવા ચોથ? જાણો શુભ મુહૂર્ત, કરવા ચોથની વિધિ, મહત્વ અને વ્રત કથા વિશે. આસુ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિના રોજ કરવા ચોથનો તહેવાર ઉજવાય છે. આ દિવસે પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુ અને સુખમય જીવન માટે વ્રત કરે છે અને વિધિપૂર્વક પૂજા કરે છે. માન્યતા છે કે આ વ્રત નારીના અખંડ સૌભાગ્યનું પ્રતીક છે અને વૈવાહિક જીવનમાં પ્રેમ, સામંજસ્ય અને શાંતિ કાયમ રાખવામાં સહાયક હોય છે. જો પતિ પત્નીના સંબંધોમાં કોઈ પ્રકારનો અવરોધ કે તણાવ હોય તો કરવા ચોથનું વ્રત કરવાથી સકારાત્મક ફળ મળે છે. આવામાં આ વર્ષે કરવા ચોથ ક્યારે છે, વ્રત અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે અને વ્રતકથા વિશે, તો આવો જાણીએ આ વખતે વ્રતની સાચી તારીખ અને ચંદ્રોદયનો સમય અને સરગીની પરંપરા વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. કરવા ચોથ 2025ની સાચી તિથિ. હિન્દુ પંચાંગ મુજબ કરવા ચોથનું વ્રત કારતક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિના રોજ કરવામાં આવે છે. વર્ષ 2025માં આ તિથિ 9 ઓક્ટોબરની રાત્રે 10:54 શરૂ થઈને 10 ઓક્ટોબર સાંજે 7:38 સુધી રહેશે. ચંદ્રોદયનો સમય રાત્રે સવારે 8:13. ગુજરાતમાં ચંદ્રોદયનો ટાઈમ રાત્રે 8:53નો રહેશે. પૂજાનું શુભ મુહૂર્ત સાંજે 5:57થી સવારે 7:11 સુધી, સમય 1 કલાક 14 મિનિટ. સરગીની પરંપરા. કરવા ચોથના વ્રતની શરૂઆત સૂર્યોદય પહેલાં સરગી ખાવાથી થાય છે. તે સાસુ દ્વારા તેની પુત્રવધુ માટે તૈયાર કરવામાં આવે છે. તેમાં ફળો, બદામ, મીઠાઈઓ અને પરાઠાનો સમાવેશ થાય છે, જે દિવસભર પાણી વગરનો ઉપવાસ રાખવાની શક્તિ આપે છે. સરગી પછી દિવસભર પાણી વગરનો ઉપવાસ રાખવામાં આવે છે અને રાત્રે ચંદ્રોદય પછી સ્ત્રીઓ કરવા માટીના વાસણ દ્વારા ચંદ્રને અર્ઘ્ય આપીને પતિના હાથથી ઉપવાસ તોડે છે. કરવા ચોથનું મહત્વ. કરવા ચોથ એ ફક્ત ઉપવાસનો દિવસ નથી, પરંતુ વૈવાહિક આનંદનો ઉત્સવ છે. માન્યતાઓ અનુસાર આ દિવસે ઉપવાસ કરવાથી પતિનું લાંબુ અને સ્વસ્થ જીવન સુનિશ્ચિત થાય છે. લગ્નજીવનમાં પ્રેમ અને વિશ્વાસ વધે છે. પરિવારમાં સમૃદ્ધિ અને સૌભાગ્યનો વાસ રહે છે. આ દિવસે સ્ત્રીઓ ભગવાન શિવ, દેવી પાર્વતી, ભગવાન કાર્તિકેય અને ભગવાન ગણેશની પૂજા કરે છે. આ પરંપરા પવિત્રતા, બલિદાન અને વૈવાહિક પ્રેમનું પ્રતીક છે. કરવા ચોથ એક નારી પર્વ છે. આ વ્રતને સૌભાગ્યશાળી સ્ત્રીઓ તેમજ તે જ વર્ષે વિવાહિત થયેલી છોકરીઓ કરે છે. આ દિવસે મુખ્ય રીતે ગૌરી અને ગણપતિની પૂજા કરવામાં આવે છે. શિવ, કાર્તિકેય અને ચંદ્રનું પૂજન પણ થાય છે. આ વ્રતમાં વ્રત કથા સાંભળવાનું વિધાન છે. તમે કોઈ પણ કથાને સાંભળશો કે વાંચશો તો ફળ તો તમને એક જેવું જ મળશે. કરવા ચોથ વ્રત કથા. બહુ સમય પહેલાની વાત છે. એક શાહુકારના 7 છોકરાઓ અને તેમની એક બહેન કરવા હતી.
બધા સાત ભાઈ પોતાની બહેનને ખૂબ જ પ્રેમ કરતા હતા, એટલા સુધી કે પહેલા તેને જમાડતા પછી પોતે જમતા. એકવાર તેમની બહેન સાસરેથી પિયરમાં આવેલી હોય છે. સાંજે જ્યારે ભાઈઓ તેમનો વેપાર વ્યવસાય બંધ કરી ઘર આવે છે તો તેમની બહેન ખૂબ જ વ્યાકુળ હતી. બધા ભાઈ જમવા બેસ્યા અને પોતાની બહેનને પણ જમવા બેસવાનો આગ્રહ કરવા લાગ્યા. પણ બહેને કહ્યું કે આજે તેનું કરવા ચોથનું નિર્જલ વ્રત છે અને તે ચંદ્ર જોઈને તેને અર્ઘ્ય આપીને જ જમી શકે છે. હજુ સુધી ચંદ્ર નીકળ્યો નથી, તેથી તે ભૂખ તરસથી વ્યાકુળ થઈ જાય છે. સૌથી નાના ભાઈથી બહેનની હાલત ન જોવાઈ અને તેને દૂર પીપળાના ઝાડ પર એક દીવો સળગાવી ચાયણીની ઓટમાં મૂકી દે છે. દૂરથી જોતા એવું લાગે છે જાણે કે ચોથનો ચંદ્ર નીકળ્યો છે. તે પછી ભાઈ પોતાની બહેનને જણાવે છે કે ચંદ્ર નીકળી ગયો છે, તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી શકે છે. બહેન ખુશ થઈને સીડી પર ચઢીને ચંદ્રને જુએ છે અને તેને અર્ઘ્ય આપીને જમવા બેસી જાય છે. તે પહેલો ટુકડો મોઢામાં મૂકવા જાય છે તો તેને છીંક આવી જાય છે અને બીજો ટુકડો મૂકવા જાય છે તો તેમાં વાળ આવી જાય છે અને જેમ તેમ કરીને ત્રીજો ટુકડો મૂકવા જાય છે ત્યાં તેને તેના પતિના મૃત્યુના સમાચાર મળી જાય છે. તે ગભરાઈ જાય છે કે આજના દિવસે આવું કેમ થયું. તેની ભાભીઓ તેને હકીકતની જાણ કરે છે કે કરવા ચોથનું વ્રત ખોટી રીતે તૂટ્યું, તેથી ઈશ્વરે નારાજ થઈને આ સજા આપી છે. હકીકત જાણ્યા પછી તેણે નક્કી કર્યું કે તે પોતાના પતિના અંતિમ સંસ્કાર નહીં કરે, તેને જીવતો કરીને રહેશે. તે એક વર્ષ સુધી પતિના શબ પાસે બેસી રહે છે, તેની દેખરેખ કરે છે, તેના પર ઉગનારી ઘાસને તે એકઠી કરતી જાય છે. એક વર્ષ પછી કરવા ચોથનો દિવસ આવે છે. તેની બધી ભાભીઓ કરવા ચોથનું વ્રત રાખે છે. જ્યારે ભાભીઓ તેની પાસે આશીર્વાદ લેવા આવે છે ત્યારે પ્રત્યેક ભાભી પાસેથી યમ સુઈ લઈ લો, પીર સુઈ દે દો, મને પણ તમારા જેવી સુહાગન બનાવી દો એવો આગ્રહ રાખે છે. પણ દરેક ભાભી તેને બીજી ભાભી જોડે આવો આશીર્વાદ લેવાનો આગ્રહ કરીને જતી રહે છે. આવી રીતે જ્યારે છઠ્ઠી ભાભીનો નંબર આવે છે ત્યારે કરવા તેમની પાસે પણ એ જ વાત કહેવાનો આગ્રહ રાખે છે. તે ભાભી કહે છે કે તારો સુહાગ નાના ભાઈની ભૂલને કારણે ગયો છે, તો તું તેની પાસેથી જ આ આશીર્વાદ લે અને જ્યાં સુધી તે ન માને ત્યાં સુધી છોડીશ નહીં. કરવા એવું જ કરે છે. તેની નાની ભાભી ઘણા બહાના બતાવે છે પણ કરવા તેને છોડતી જ નથી. આથી છેલ્લે તેના વ્રત અને તપસ્યાથી પીગળીને પોતાની નાની આંગળીને ચીરીને તેમાંથી અમૃત તેના પતિના મોઢામાં નાખી દે છે. કરવાનો પતિ તરત જ શ્રી ગણેશ શ્રી ગણેશ કહીને ઊભો થાય છે. આ રીતે પ્રભુની કૃપાથી તેની નાની ભાભીના મારફતે કરવાને પોતાનો સુહાગ ફરી મળે છે. હે શ્રી ગણેશ, જે રીતે કરવાને ચીર સુહાગનનું વરદાન મળ્યું તેવી જ રીતે બધી સુહાગનોને મળે.
જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.